ભરૂચ અયપ્પા સેવા સમિતિ દ્વારા છેતાળીસમાં વાર્ષિક પૂજા ઉત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. વિષ્ણુ અયપ્પા મંદિરે ધાર્મિક મહોત્સવ નિમિત્તે ગુરુવારના રોજ કસકથી એરાવત પંચવાદ્યો અને પહેરવેશ સાથે નીકળેલી ભવ્ય શોભાયાત્રાએ આકર્ષણ જમાવ્યું હતું. ભરૂચ શહેર જિલ્લામાં વસતા કેરાલિયન સમાજના લોકો દ્વારા અયપ્પાની છેતાલીસમાં વાર્ષિક પૂજા મહોત્સવના ભાગરૂપે ગુરુવારે સાંજે પરંપરાગત વસ્ત્રો પરિધાન કરીને વાદ્યોના સંગીતના સુરો સાથે અયપ્પા ભગવાનની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. દર વર્ષે ડિસેમ્બર મહિનામાં પારંપરિક વસ્ત્રો ધારણ કરી મોટી સંખ્યામાં સમાજના લોકો શોભાયાત્રામાં જોડાય છે. અયપ્પા ભગવાનની શોભાયાત્રા શહેરના કસક સર્કલથી નીકળી પરંપરાગત વાદ્ય વગાડી, હાથી, તૈયમ, તાલાપોલી, પૂજાની થાળી, લાઇટિંગ સહિતના જમાવટ સાથે રાત્રે ઝાડેશ્વર રોડ પર આવેલા અયપ્પા મંદિર સુધી પહોંચી હતી. યાત્રામાં હજારોની સંખ્યામાં કેરાલિયન સમાજના લોકો પોતાના પરંપરાગત પહેરવેશ પહેરીને ભગવાનના અલગ અલગ રૂપ ધારણ કરીને જોડાયા હતા. આ યાત્રા મંદિરે પહોંચ્યા બાદ ભજન, મહાપ્રસાદી અને મહાઆરતી યોજાઈ હતી, જેમાં પહેલા સવારે મંદિરે ગણપતિ હોમ અને અભિષેકનું આયોજન કરાયું હતું.
मेरा नाम विजय कुमार, श्री अय्यप्पा सेवा समिति भरूच का प्रसरण- प्रमुख हूँ और हमारा twenty forty six annual Ayyappa पूजा महोत्सव अभी चल रहा है। अभी हमारा यह प्रोसेशन कसक मंदिर से शुरू किया है। अभी बीच में चार पांच स्टॉप है। अराउंड साढ़े नौ बजे, दस बजे हम लोग हमारा कॉम्प्लेक्स में पहुंचेगा। अराउंड सेवेंटी फाइव आर्टिस्ट केरला से आया हुआ है ये प्रोग्राम में पार्टिसिपेट करने के लिए। ये ये आज आज हमारा ये लास्ट डे है, अय्यप्पा मंडलम सीजन का लास्ट डे है।